DNTV, a leading local news channel of Vadodara.
શહેરના હરણી વિસ્તારમાં આવેલા હરણી ભીડભંજન હનુમાન મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભગવાન રામના પરમ ભક્ત એવા હનુમાન દાદાનો આજે જન્મોત્સવ છે. તેને લઈને વડોદરામાં હનુમાનજી દાદાના જન્મોત્સવની શ્રદ્ધા અને ઉલ્લાસભેર ઉજવણી થઈ રહી છે. જોગાનુજોગ હનુમાન જયંતી અને મંગળવારનો અનોખો યોગ છે, જેને લઈને ભક્તોમાં પણ ભારે ઉત્સાહ નજરે પડ્યો હતો. મંદિરોમાં આજે ખાસ સજાવટ કરવામાં આવી હતી. સવારથી હનુમાનજી મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. શહેરના હરણી રોડ પર આવેલા ભીડભંજન હનુમાન મંદિર ખાતે સવારથી જ ભક્તોનો જમાવડો નજરે પડ્યો હતો. કેટલાક હનુમાનજી મંદિરોમાં આજે મહાપૂજા, મનોરથ અને ભંડારાના આયોજન પણ કરવામાં આવ્યા હતા.
આજે હનુમાનજીનો જન્મદિવસ છે અને ખૂબ જ સુંદર રીતે ભીડભંજન મંદિરની અંદર આયોજન કરવામાં આવ્યું છે. જે હનુમાનજીને અનેક મુદ્રાઓ છે, એમાંથી એક મુદ્રા મહારાજાની, સમ્રાટની છે, ચક્રવર્તીની મુદ્રામાં આજે બિરાજમાન હનુમાનજી કરવામાં છે. એની પાછળના શાસ્ત્ર પ્રમાણ છે. શાસ્ત્રમાં બતાવે છે કે જે સાધુ સંતો ઋષિમુનિઓ બતાવે છે કે રાજા હનુમાનજી છે, તો આપણે વિચાર આવે કે રાજા કઈના રાજા છે? તો કે અયોધ્યાના સર્વપ્રથમ રાજા હનુમાનજી મહારાજ છે. કારણ કે શાસ્ત્ર પ્રમાણે બતાવ્યું છે કે રામના પ્રથમ પુત્ર કોણ? તો માનસ પ્રમાણે રામના પ્રથમ પુત્ર હનુમાનજી છે. તો પ્રથમ પુત્રને ગાદી અપાય અને એટલા માટે હનુમાનજીને અયોધ્યાની ગાદી આપવામાં આવેલી છે. અને એના પ્રમાણો શાસ્ત્રમાં બતાવેલું છે કે સર્વપ્રથમ અયોધ્યામાં આજે પ્રભુ રામસિંહ બિરાજમાન થઈ ગયા છે. તો ત્યાં આગળ પરંપરા છે કે જે પણ રામજીના દર્શન કરતા પહેલા હનુમાનજીના દર્શન કરવા, ત્યાં આગળ હનુમંત ગદ્દી છે. ત્યાં આગળ અયોધ્યામાં હનુમંત ગદ્દીનો મતલબ થાય છે કે અયોધ્યાના દાદા છે જે હનુમંત રાજા હનુમાનજી છે, એટલે હનુમંત ગદ્દી પર બિરાજમાન છે. અને એ શાસ્ત્રના પ્રમાણને લઈને આજે અમે ભીડભંજનની હનુમાનજીની અંદર હનુમાનજીની અંદર રાજા ધીરાજ તરીકે સ્વરૂપ નિર્માણ કરવામાં આવ્યું છે.
અને એમ કહીએ કે કલયુગના જો રાજા હોય તો હનુમાનજી મહારાજ છે, કારણ કે ચારો યુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. ચિરંજીવી છે હનુમાનજી મહારાજ અને કલયુગમાં હાજર હાજર છે. અને શાસ્ત્રના અનેકો પ્રમાણ પછી અમે આજે મહારાજનું સમ્રાટનું એમને મુદ્રા કરી અને બિરાજમાન કર્યું. અને મારો વિશ્વાસ છે કે જે પણ આ દર્શન કરશે એની આધિ વ્યાધિ ઉપાય દૂર થશે. પણ રાજાને જે રીતે સુખ આપે એવી રીતે હનુમાનજી મહારાજ સુખ આપે એવો મારો દ્રઢ વિશ્વાસ છે.